સાંતલપુરના શ્રી ખીમેશ્વર મહાદેવ મંદિર ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન. સાંતલપુરના આસ્થાના પ્રતિક સ્થાન એવા શ્રી ખીમેશ્વર મહાદેવ મંદિર ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન રાખવામાં આવ્યું છે. સાંતલપુર શ્રી ખીમેશ્વર મહાદેવ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એક પાંચ બે હજાર પચીસથી ત્રણ પાંચ બે હજાર પચીસ સુધી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ધર્મસભા તેમજ ભવ્ય સંતવાણી સાથે ધામધૂમથી ભક્તિમય માહોલ સાથે ઉજવણી કરવામાં આવે છે. સૌ ભાવિક ભક્તોને શ્રી ખીમેશ્વર મહાદેવ ગૌશાળા સાંતલપુર વતી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારવા નિમંત્રણ. મનસુખભાઈ સુતાર, PATAN EXPRESS, સાંતલપુર.
તો આપણા વિસ્તાર માટે, આના માટે બહુ સારામાં સારું છે અને અમારા માટે બી બહુ સારું છે કે આટલી પબ્લિક લાભ લે, આવે તે લે.
ખીમેશ્વર મહાદેવ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે, જે વૈશાખ સુદ ચોથ, પાંચ અને છ તારીખ એક, બે અને ત્રણ પાંચમા મહિનાની અંદર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. પરમ પૂજ્ય વિષ્ણુગીરી બાપુના સાનિધ્યની અંદર આપણે સમસ્ત ચોરાડ વિસ્તાર દ્વારા અહીંયા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થઈ રહ્યો છે. એ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર રાત્રે બે તારીખે સંતવાણીનો પ્રોગ્રામ રાખેલ છે. એમાં ગોપાલભાઈ સાધુ અને પૂનમ ગોંડલિયાનો પ્રોગ્રામ રાખેલો છે.